હરિઓમ. આજની મારી કવિતાનું શીર્ષક છે, જગત કરતા જાજુ મગજમાં જીવું છું. આપણે સવારના ઉઠીએ કે ને રાત્રે સૂઈએ ત્યાં સુધી અનેક વિચારોના દ્વંદ્વ આપણા મનની અંદર સતત ચાલતા રહેતા હોય છે. એટલે જ કોઈ એક વિચાર આપણે આત્મસાત નથી કરતા અને નકારાત્મક વિચારો આપણને વમળમાં ઘુમરીએ ચડાવી દેતા હોય છે. અહીં આવું જ કંઈક મારી આ કવિતામાં રજૂ કરું છું. જગત કરતા જાજુ મગજમાં જીવું છું, સંવાદ કરતા જાજુ વિવાદમાં જીવું છું. વિચારોની ગલીઓમાં દિન રાત ભટક ભટક કરું છું. એ જ ચોકડીએ ફરી આવી ઊભી રહું છું, જ્યાંથી શરૂઆત કરું છું. જગત કરતા જાજુ મગજમાં જીવું છું. વિચારોના પરપોટા સતત મનની સપાટી પર ઉભરાતા, તેથી જ ન કોઈ એક વિચાર આત્મસાત કરું છું. ડરી જાઉં છું હું જ મારા વિચારોથી, છતાં સ્વાર્થમાં હંમેશ મનની ઊંધી વાત સુણું છું. રાઈ પેસી છે મગજમાં અહમની એવી, તેથી તું તારી કરી તુચકાર કરું છું. કેટલું સમજાવું મનને, છતાં હંમેશ મનની ઊંધી વાત સુણું છું. ધાર્યું કરવાનાય ધખારા નથી મેલતો, ધાર્યું ધરણીધરનું થાય, છતાં કેટલો ઉત્પાત કરું છું. કેમ છૂટું મનના ઉધામાંથી? આત્માએ ત્યાં જ અવાજ દીધો, મનને લગાડ ઈશ્વર મહી, શાંત સરોવર સમું થાશે મન, ને ઈશ્વરને નિરખીશ સ્વમહી. પછી જગત કરતા જાજુ મગજમાં નહીં, સ્વમાં ઈશ્વર સંગાથે જીવીશ, સ્વમાં ઈશ્વર સંગાથે જીવીશ. હરિઓમ.